ભલે ભરૂચના sansad mansukh vasava બની ગયા, પરિણામ તેની તરફેણમાં આવ્યું, પરંતુ હવે એક એવા સમાચાર સામે આવ્યા છે જેણે મનસુખ વસાવાની ચિંતામાં વધારો કરી દીધો છે. હવે આવી લોકમુખે ચર્ચા ચાલી રહી છે કે ભારતીય જનતા પાર્ટીની એક બી ટીમ કાર્યરત થઈ છે જે મનસુખ વસાવાને ખતમ કરવા અથવા તો કહો સાઇડલાઇન કરવા માટેના પ્રયાસો કરી રહી છે. શું આખી માહિતી છે એ ડિટેલમાં વાત કરીશું. આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ અને હું છું નિશિત રાજુ. તો સૌથી પહેલા એ સમજી લો કે આ કહાની ક્યારથી શરૂ થઈ, શા માટે એવું અચાનક થઈ રહ્યું છે કે મનસુખ વસાવાનો અંદર ખાને જ કેટલાક લોકો વિરોધ કરી રહ્યા છે અથવા તો કહો એમને સાઇડલાઇન કરી રહ્યા છે અથવા તો એમનો જે પાવર છે એ ઓછો કરવાના પ્રયાસમાં છે. તો એવી લોકમુખે ચર્ચા ચાલી રહી છે કે આ બધું જ ત્યારે સામે આવ્યું જ્યારે ભરૂચની દૂધ ધારા ડેરીમાં ડિરેક્ટર માટેના સુનિલ પટેલને હટાવવામાં આવ્યા. ડિરેક્ટર બની ગયા હતા સુનિલ પટેલ, એક મહિનાની અંદર જ તેમને હટાવવામાં આવ્યા. હવે સુનિલ પટેલ જે છે ને એ મનસુખ વસાવાના નજીકના ગણવામાં આવે છે અને મનસુખ વસાવાએ ત્યારે પણ એમનું સોશિયલ મીડિયામાં પત્ર લખીને સમર્થન કર્યું હતું. પરંતુ એ બાદ સ્થિતિ એ થઈ કે એક બે વ્યક્તિ એવા એક્ટિવ થઈ ગયા અચાનક, જેમણે એ સવાલો ઊભા કર્યા કે શું ભારતીય જનતા પાર્ટીના જ જિલ્લાના કેટલાક ઉચ્ચ હોદ્દેદારો અને પદાધિકારીઓએ મનસુખ વસાવાને સાઇડલાઇન કરવા માટેનો એક પ્લાન બનાવ્યો છે? આ સવાલ છે. હવે આપ સમજો કે આ નેતાઓમાં એક નેતા એવા છે જે હાલમાં જ બીટીપીમાંથી ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા છે, હાલમાં એટલે થોડો સમય થયો, અને આ જ બધા નેતાઓ મળીને હવે મનસુખ વસાવાના પાવરને ખતમ કરવા ઈચ્છી રહ્યા છે. કઈ રીતે આપ સમજો? સહકારી ક્ષેત્રે પછી એ ત્યાંની શુગર ફેક્ટરીની વાત હોય, એસોસિએશનની વાત, દૂધ ધારાની હોય કે અન્ય સહકારી મંડળીઓની વાત હોય, એમાં એવા પ્રકારના એક પ્લાનની વાતો ચાલી રહી છે કે એવો ખેલ, રાજકીય ખેલ રચાઈ રહ્યો છે કે જેમાં ધીરે ધીરે કરીને મનસુખ વસાવાના નજીકના લોકોને ત્યાં પહોંચવા ન દેવા. હવે એવું ન થાય તો સ્વાભાવિક રીતે સાંસદ ભરૂચના જે છે એમનો સહકારી ક્ષેત્રે જે પાવર છે ઓછો થઈ જાય. હવે આપ સૌ કોઈ જાણો છો કે ગુજરાતની રાજનીતિમાં સહકારી ક્ષેત્રમાં રાજકીય દબદબો હોવો એ નેતા માટે એક જરૂરી આયામ થઈ ગયો છે, એક જરૂરી વાત થઈ ગઈ છે. અને આપણે ગઈકાલે પણ એ વાત કરી હતી જ્યારે આપણે વાત ગોંડલની કરી રહ્યા હતા, તો આ જ ઘટના અહીંયા લાગુ પડે છે. હવે આમાં બીજી એક મહત્વની વાત એ છે કે આ બધો જ ખેલ અત્યારે કેમ રચાઈ રહ્યો છે એ આપને સવાલ થશે કે ભાઈ ચૂંટણીનું પરિણામ તો વહેલા આવી ગયું અને જીતી પણ ગયા, તો એનાથી ફેર શું પડે છે? તો આપને જણાવીએ કે નવા જિલ્લા પ્રમુખ અને મહામંત્રી ચૂંટાવાની સ્થિતિ હોય ભરૂચ નર્મદા જિલ્લામાં એવી વાતો ચાલી રહી છે. ટર્મ પૂરી થઈ રહી છે અને કદાચ રિપીટ ન કરે તો એક નવા ભારતીય જનતા પાર્ટીને નવા જિલ્લા પ્રમુખ મળશે અને બાકી હોદ્દાઓ પર નવા ચહેરાઓ આવશે. પ્લાન એવા પ્રકારનો રચાઈ રહ્યો છે કે એ નવા ચહેરાઓની પસંદગી પહેલાં જ એક એવો માહોલ ઊભો કરવો અથવા તો એવા લોકોને આગળ કરવા જે મનસુખ વસાવાની નજીકના ન હોય, જેથી કરીને જિલ્લાના સંગઠનમાં અને હોદ્દાઓ પર ભાજપની કાર્યરત બી ટીમના લોકો સેટ થઈ શકે. હવે ભરૂચમાં mansukh vasava સામેની આ નારાજગીના કારણો ઘણા બધા હોઈ શકે છે, પરંતુ એક વાત નક્કી છે કે સહકારી ક્ષેત્રમાં કોઈક તો એવા નેતા અંદરના છે જે નથી ઈચ્છી રહ્યા કે મનસુખ વસાવાના લોકો ત્યાં આવે. અને એના કારણે થયું શું કે આપ જો મહેશ વસાવા, છોટુ વસાવાના દીકરા જે ભાજપમાં આવ્યા, એમણે પણ રાજીનામું આપી દીધું. એટલે આમ જુઓ તો આજે બી ટીમ કાર્યરત થઈ છે ને, અથવા કહો એક વિરોધી જૂથ જે કાર્યરત થયું છે ને, એને એક કાંકરે બે પંખીના શિકાર કર્યા જેવી વાત થઈ ગઈ છે. એક તરફ મહેશ વસાવા જે ભારતીય જનતા પાર્ટીમાં ઇલેક્શન સમયે ઇલેક્શન પહેલાં આવ્યા, અને બીજી તરફ છે mansukh vasava જે સાંસદ છે. આમ જુઓ તો આ બંને નેતાઓને સાઇડલાઇન કરી એમનો પાવર ઘટાડીને એક નવો જ રાજકીય ખેલ ચાલી રહ્યો હોવાની વાતો ચાલી રહી છે. હવે એનો મતલબ એ થયો કે ભલે mansukh vasava ભરૂચના સાંસદ હોય, ભલે તેઓ ચૂંટાઈને આવ્યા હોય, પરંતુ સંગઠનમાં કેટલીક નારાજગી વ્યાપી છે. ભરૂચના સ્થાનિક સંગઠનની વાત કરું છું, આ વાત ગાંધીનગર કે રાજ્ય કક્ષાની નથી, પરંતુ અંદર ખાને નાનું મોટું સહકાર ક્ષેત્રને લઈને મનદુખ હોય તો વાત અલગ હતી, પરંતુ આ તો એક સાંસદ છે અને સાંસદને જ નીચા દેખાડવા માટે, સાંસદને જ ખતમ કરવા માટે એક નવું ષડયંત્ર, રાજકીય ષડયંત્ર રચાયાની ચર્ચા ચાલી રહી છે. હવે આમ જુઓ ને તો અમારા ઓલા પ્રમાણે કદાચ બે ત્રણ નામ હોઈ શકે છે, પણ હું નામ એટલા માટે નથી લેતો કારણ કે આ જો અને તોની વાતો છે અને કોઈનું નામ લઈને સીધો એના પર પ્રહાર કરવો એ યોગ્ય પણ નથી. પરંતુ મૂળ વાત એવી છે કે મનસુખ વસાવાને જો ઢીલા પાડવામાં આવે તો આવનારા જિલ્લાના પ્રમુખ પદે, મહામંત્રી પદે કોઈ એવા વ્યક્તિને સેટ કરવાનો પ્રયાસ થાય કે જે જેમાં મનસુખ વસાવાના નજીકના લોકો ના હોય. હવે વિરોધી લોબીએ છે ને પ્રકાશ દેસાઈને ડિરેક્ટર બનાવ્યા. હવે આમ જુઓ ને તો આ પ્રકાશ દેસાઈ જે છે એ એવા નેતા છે કે જેણે જે કહેવાય છે કે એ મનસુખ વસાવાની નજીકના તો નથી. હવે કોની નજીકના છે આપણે એને ફોડ નથી પાડવો, પરંતુ એ બાદ પણ આ વિવાદ વકર્યો હતો જ્યારે સુનિલ પટેલને હટાવવામાં આવ્યા અને પ્રકાશ દેસાઈ અને હજુ અન્ય એક નેતા છે જેનું નામ ચર્ચાઈ રહ્યું છે. પરંતુ જો અને તોની વાતો વચ્ચે એક વાત નક્કી છે કે મનસુખ વસાવાની ચિંતા ભરૂચમાં જ વધી ગઈ છે ને ચિંતા વધવા પાછળનું કારણ પણ ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતા હોવાનું કહેવાય રહ્યું છે. હવે જિલ્લા પ્રમુખ તરીકે કોણ ચૂંટાય છે ને મહામંત્રી પદમાં કોને સ્થાન મળે છે કે કેમ એ તો પછી પછીનો વિષય છે, પરંતુ આ તમામ જે સોગઠા ગોઠવાઈ રહ્યા છે ને એ સોગઠા પાછળનું ગણિત જે જૂનાગઢમાં તમે જોયું કે જૂનાગઢમાં પણ આપ જુઓ કે અચાનકથી જવાહર ચાવડાની સાથે એક બાદ એક નેતાઓ ફૂટી નીકળ્યા, બહાર આવીને ફરિયાદો કરવા મળ્યા કે સંગઠનમાં આમ કામ નથી થતું તેમ કામ નથી થતું. એટલે એવી જ રીતે ભરૂચમાં પણ એ જ સ્થિતિ છે કે જિલ્લા પ્રમુખ નિમાઈ પહેલાં તમામ લોકો પોતાના માણસો માટેના સોગઠા ગોઠવી રહ્યા છે, જેથી કરીને આવનારા સમયમાં જિલ્લાના સંગઠનમાં એમની જે કાર્યશૈલી છે અથવા તો જે કાર્યો કરવાની ગતિ છે એ સરળ થઈ જાય. પોતાના માણસો હોય તો વાત સહેલાઈથી કાઢી શકાય ને કામ સહેલાઈથી કરાવી શકાય. પરંતુ એક sansad mansukh vasava જે સાંસદ તરીકે ચૂંટાયા છે ફરી વખત, એ સાંસદના માણસો કઈ રીતે એમને સાઇડલાઇન કરવા અથવા તો એમના નજીકના લોકોને કેમ ઘૂસવા ન દેવા એની માટેનો એક રાજકીય ખેલ ભરૂચમાં, નર્મદામાં જો ખેલાતો હોય એવી લોકો ચર્ચાઓ કરી રહ્યા છે. હવે આ આખા મામલામાં આમ જુઓ ને તો મનસુખ વસાવાએ આડકતરી રીતે અને સીધી રીતે પણ બળાપો તો ઠાલવ્યો છે જે દૂધધારા ડેરીના મામલે, પરંતુ એનો સીધો મતલબ તો એ જ નીકળે છે કે મનસુખ વસાવા ખુદ જાણે છે કે કેટલાક એવા નેતાઓ પણ ભરૂચ ભાજપમાં છે જે એમની સામે કામ કરી રહ્યા છે, એમની વિરુદ્ધમાં અથવા તો એમના માણસોને સેટ ન દેવા ન થવા દેવા માટેના કામ કરે છે. એટલે જે લડાઈ તમે બહાર જુઓ છો mansukh vasava, chaitar vasava અને બાકી કોઈ નેતાની, પરંતુ મૂળ વાત એવી છે કે મનસુખ વસાવાની એક લડાઈ તો અંદર પણ ચાલી રહી છે એવું લોકો કહી રહ્યા છે. હવે આ અંદરની લડાઈમાં, બહારની લડાઈમાં તો ચલો માનો કે ચૂંટણી જીત્યા અને એમની જીત થઈ ગઈ, પરંતુ અંદરના લોકો સાથેની લડાઈમાં મનસુખ વસાવાની ચિંતા વધી ગઈ હોય એવું લોકો કહી રહ્યા છે. તમારું શું માનવું છે? શું જો તમે જાણતા હો, તમે સાંભળ્યું હોય તો કમેન્ટ કરો કે શું તમને લાગતું હોય કે ભરૂચમાં કંઈક ભાજપ, ભરૂચ ભાજપમાં આંતરિક ડખો ચાલે છે, કેટલાક એવા નેતા છે કે જે જેની વચ્ચે ગજગ્રાહ ચાલે છે, તો કમેન્ટ કરી શકો છો. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમને યોગ્ય લાગે તો મિત્રોને શેર પણ કરજો. આવતીકાલે નિષ્કર્ષમાં ફરી એક વાત સાથે મળીશું અને આવતીકાલની વાત પણ આપને જો પહેલાં કહી દઉં કે એ ભરૂચ છોટાઉદેપુરની જ વાત છે અને એક એવા આદિવાસી નેતાની વાત છે કે જેની અંગે અમે વિસ્તારથી વાત કરીશું અને આપને સમજાવીશું કે શા માટે જે સ્થિતિ પહેલાં હતી એ સ્થિતિ હવે નથી, એની આવતીકાલે વાત કરીશું. તો રજા આપશો મને? નમસ્કાર.